સુરતના ભેસાણ હાઈવે ઓખેશ્વર પાટિયા પાસેથી રૂપિયા 32 લાખના લોખંડની પ્લેટ ભરેલા ટ્રેલરના ડ્રાઈવર ક્લીનરનું ઘાતક હથિયાર વડે બાનમાં લઈ અપહરણ લૂંટની ઘટનામાં છેલ્લા 16 વર્ષથી વોન્ટેડ લૂંટારૂને રાંદેર પોલીસે પંજાબમાં તપાસ હાથ ધર્યા બાદ હજીરા વિસ્તારમાંથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. વર્ષ 2008માં ભેસાણ હાઈવે પર આવેલ ઓખેશ્વર પાટિયા પાસે ઘાતક હથિયાર બતાવી રૂપિયા 32 લાખની કિંમતની 21.510 ટન લોખંડની પ્લેટ ભરેલા ટ્રેલર નંબર GJ 6 TT 6416ની લૂંટ કરવા ડ્રાઈવર ક્લીનરનું અપહરણ કરી હાઈવે નજીકની હોટલમાં ટ્રેલર પાર્ક કરી ખેતરમાં બંનેને ગોંધી રાખ્યા હતા, પરંતુ ડ્રાઈવર અને ક્લીનર તકનો લાભ લઈ ભાગી ગયા હતા. આ ગુનામાં વોન્ટેડ ગત 12 જાન્યુઆરીએ રાંદેર પોલીસે પ્રિતપાલસિંહ લાડી, જોગિંદરસિંહ માનની અમદાવાદથી ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી હતી, જેમાં રામજીત સિંહ ઉર્ફે રામ બુદ્ધિ સિંહ ઉર્ફે બુદ્ધુ સિંહ મતબી સિંહ, જેની ઉંમર 40 છે અને તે આઇડલ ટ્રાન્સપોર્ટની ઓફિસમાં હજીરા ખાતે રહે છે અને મૂળ ફેરુમાન, તાલુકા બબકલા, અમૃતસર, પંજાબનો રહેવાસી છે. તેમણે પણ સામેલ હોવાની અને તે હાલમાં પંજાબ ખાતે સબ્જી મંડીમાં ડ્રાઈવર તરીકે કામ કરતો હોવાની કબૂલાત કરી હતી. પોલીસની એક ટીમ પંજાબ રવાના થઈ હતી, પરંતુ હાલમાં ખેડૂત આંદોલન ચાલુ છે અને તેમાં ડ્રાઈવરો પણ જોડાયા હતા. પોલીસ તપાસ જોખમી બને એમ હતી, જેથી પોલીસ ટીમ પરત આવી હતી. પરંતુ આ અરસામાં ડ્રાઈવરો પણ આંદોલનમાં જોડાયા હોવાથી રોજગારીની શોધમાં હજીરા વિસ્તારમાં આવ્યો હોવાની બાતમી મળતા રાંદેર પોલીસની ટીમે રામજીત સિંહને હજીરા વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. Arvind Rathod, ABC news Gujarat, Surat.